ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદમાં કડવા પાટીદાર સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન. 89 દંપતીઓ લગ્ન બંધનમાં બંધાશે, તમામ તૈયારીઓને અપાયો આખરી ઓપ. બોટાદ કડવા પાટીદાર સમાજ દ્વારા 2 ફેબ્રુઆરીએ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિશાળ સમારંભ માટે 150 વીઘા જમીન પર વિશેષ મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. સમૂહ લગ્નમાં 89 દંપતીઓ લગ્ન બંધનમાં બંધાશે અને સમગ્ર સમારંભ પારંપરિક અને ભવ્ય રીતિરિવાજો સાથે ઉજવાશે. સમૂહ લગ્નમાં અંદાજે 50,000થી વધુ લોકો ઉપસ્થિત રહેશે. સમારંભમાં કોઈ વિઘ્ન ન આવે અને બધું વ્યવસ્થિત રીતે સંચાલિત થાય તે માટે 100 જેટલા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેથી સંપૂર્ણ મોનિટરિંગ કરી શકાય. સાથે જ સુરક્ષાના દ્રષ્ટિકોણે પોલીસ તેમજ ખાનગી બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સમૂહ લગ્ન માટે ભવ્ય મંડપ અને વ્યવસ્થા તૈયાર કરવામાં આવ્યા છે. લગ્ન સમારંભ દરમિયાન વિવિધ ધાર્મિક વિધિઓ અને સંસ્કૃતિ મુજબના વિધિવત મંત્રોચ્ચાર સાથે લગ્ન વિધિ કરવામાં આવશે. સાથે જ મહેમાન ગતિ માટે વિશાળ ભોજન પ્રસાદની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં હજારોથી વધુ લોકોને જમવાનું આપવામાં આવશે. કડવા પાટીદાર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવાથી સમાજમાં સહકાર અને એકતા વધે તેવો સંદેશો આપવામાં આવી રહ્યો છે. તેમજ સામૂહિક લગ્નથી ઉઠાનારા મોટા ભાગના ખર્ચથી બચત થવા માટે સાથે ઓછા ખર્ચમાં વૈભવી લગ્ન શક્ય બને છે. આ ભવ્ય સમૂહ લગ્ન સમારંભને લઈને સમગ્ર બોટાદ જિલ્લામાં ઉત્સાહ અને ઉત્સવનો માહોલ છે. આયોજન સમિતિ દ્વારા છેલ્લી ઘડીએ તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેથી આ ઇવેન્ટ સફળતાપૂર્વક સંપન્ન થઈ શકે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ કિશોરભાઈ ચમનભાઈ કાનેટિયા.
કિશોરભાઈ, સમૂહ લગ્નનું આયોજન છે, કેવું આયોજન?
કડવા પાટીદાર સમાજ બોટાદ આયોજિત 84 ગામ સમાજ દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષે આવું ભવ્યતમ ભવ્ય આયોજન થતું જ હોય છે, પરંતુ આ વખતે કંઈક અલગ આયોજન કરવામાં આવેલ છે. 84 ગામ સમાજની યુવા ટીમ તેમજ વડીલો અને દરેક ટીમ દ્વારા આનું આયોજન સફળ થયેલું છે. 31 ટીમ બનાવવામાં આવેલી છે અને દરેક ટીમને પોતાના કામની વહેંચણી કરવામાં આવેલ છે અને પોતે સ્વતંત્ર નિર્ણય લઈ શકે અને સમાજનું રૂડામાં રૂડું કઈ રીતે આયોજન થાય અને સમાજને પણ એમ થાય કે આ 84 ગામ સમાજે જે 89 દીકરીઓને લગ્નનું આયોજન કરેલું છે એ પણ રાજી રહે અને કોઈ પણ જાતની કચાશ ન રહે એવું સમાજ અને યુવા ટીમ દ્વારા ભવ્ય આયોજન થયેલ છે.
કેવા કેવા કાર્યક્રમો યોજાશે?
કાર્યક્રમની સાહેબ વાત કરીએ, એકથી એક ચડિયાતા કાર્યક્રમ આ સમાજે કરેલા છે. ત્યારે નવાઈ લાગશે સર કે અહીંની જે ટીમ રહી એ ટીમે ખૂબ સરસ આયોજન કર્યું, મતલબ પાર્કિંગની વ્યવસ્થા કરીએ તો ક્યાંય કોઈને અડચણરૂપ ન થાય. તેમજ આ વખતે ગામડાની અંદર પોતે દીકરીઓના વાલીઓ ખૂબ ખર્ચો કરતા હતા, તો યુવા ટીમે એવું વિચાર્યું કે આપણે અહીંયા જ આયોજન કરીએ. એટલે સરસ મજાનું સાગર પટેલના સ્વરમાં અહીંયા ગીત ગુંજન કાર્યક્રમ અને તેમજ રાસ ગરબાનો પણ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવેલ છે.
સાથે સાથે સમગ્ર ગ્રાઉન્ડમાં સીસીટીવી
હાજી સાહેબ, અહીંયા આપણે વાત કરીએ તો 84 ગામ સમાજ અહીંયા ભેગો થવાનો છે અને લગભગ 30,000 જેટલા કડવા પાટીદાર સમાજ અહીંયા જ્યારે ઉમટવાના છે ત્યારે એક સુરક્ષાને ધ્યાનમાં રાખી કોઈ તકલીફ હોતી નથી, પરંતુ આપણે આખું જે અહીંયા 84 ગામ સમાજ અને 34 વીઘાની અંદર અને પાર્કિંગ જે 80-90 વીઘામાં છે, તો આપણે સુરક્ષાનો ખ્યાલ રહે તે વાંગધ્રાની ટીમ દ્વારા સરસ મજાનું સુરક્ષા આખું કોર્ડન કરવામાં આવે છે અને રજે રજનો આપણે ખ્યાલ રહે, કોઈ અઘટિત ઘટના પણ ન બને એના માટે સરસ આયોજન એ સીસીટીવી કેમેરાનું છે.
કિશોરભાઈ ગોપાલભાઈ ફતેપરા. હું એક સમાજના દીકરા તરીકે આપને કહેવા માગું છું કે કડવા પાટીદાર સમાજ 84 ગામ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવ 2025 દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે 89 દીકરીઓના લગ્ન કરવા જઈ રહ્યા છીએ. અમારા તમામ મિત્રોની એક ખૂબ મહેનત અને જહેમત છે. આ 89 દીકરીઓના લગ્ન દ્વારા અમે એક એવો પણ મેસેજ, સંદેશ આપવા માગીએ છીએ કે આજના જમાનામાં, આ મોંઘવારીના યુગમાં જો આ સમૂહ લગ્નમાં સૌ સમાજના ભાઈઓ બહેનો જોડાય તો સૌને ફાયદો છે. બીજું કે આ તમામ કામગીરી ટીમવર્ક દ્વારા થઈ રહી છે અને સૌ યુવાનોની ખૂબ મહેનત છે. સાથે સાથે આજની આ પ્રાઇવેસીને ધ્યાનમાં રાખી સીસીટીવી કેમેરા દ્વારા પણ મોનિટરિંગ થઈ રહ્યું છે અને રાત્રે દરેક દીકરીને કે દીકરાને ઘેર દાંડિયા રાસ કે કરવા હોય તો એની જગ્યાએ સમાજમાં એક સાથે માનવ મહેરામણ સમાજ સમુદાય દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન છે. સાથે સાથે અમે લગ્નના દિવસે દરેક દીકરા દીકરીઓ ખૂબ રાજી ખુશીથી અહીંયા લગ્નમાં જોડાય એ માટેના અમારા પૂરતા પ્રયત્નો છે. અમે ખાસ એવું કહેવા માગીએ છીએ કે આ સમૂહ લગ્ન દ્વારા સમાજની એકતા, સામાજિક ભાવના સાથે સૌ જોડાવ એવી અમારો આ શુભ સંદેશ છે.